જય માતાજી, જય સુરપુર દાદા. મિત્રો, સ્વાગત છે તમારું ફરી વખત નામ છે સંજય વાઘેલા. તો મિત્રો, આજે દાદાના સાનિધ્યમાં દિગુબાબુ ચુડાસમા જે હાસ્ય કલાકાર છે તેઓ પણ દાદાના દર્શન આવ્યા છે, આપ જોઈ રહ્યા છો. તો મિત્રો, આગળ આપણે સુરપુર દાદા દર્શન કરીએ. તો વિડીયોમાં બનાવી જો, ચેનલ મને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ બોક્સમાં જય સુરપુર દાદા લખી વીડિયો શેર કરજો મિત્રો. તો મિત્રો, અત્યારે આપણે દાદાના સાનિધ્યમાં સાંજના સમયે છીએ. તો મિત્રો, અત્યારે હવે આપણે થોડી વારમાં સુરપુર દાદાના દર્શન કરીએ અને આપણે દાદાના મંદિરે પહોંચી ગયા છીએ મિત્રો. તો સુરપુર દાદાના દર્શન કરીને કમેન્ટમાં જય સુરપુર દાદા લખી વીડિયો શેર કરજો મિત્રો. તો મિત્રો, અહીં દાદાના સાનિધ્યમાં દર સોમવારે સાંજે અને મંગળવારે આખો દિવસ ખૂબ જ મોટી સંખ્યામાં દાદાના ભક્તોની ભીડ હોય છે. સાથે જ અહીં વ્યસન મુક્તિ માટે પણ ઘણા લોકો આવતા હોય છે. તેઓના માટે આગળ પૂછપરછ અને નંબર પણ આપેલો છે. તમને થોડી વાર બતાવું મિત્રો. તો તમને હેલ્પલાઇન નંબર તરફ લઈ જાઉં તો મિત્રો, અહીં આ પૂછપરછ નંબર છે અને તમારે ખાસ નંબર સેવ કરી લો મિત્રો. તમારે કોઈ પણ માહિતી જોઈતી હોય તો અહીં તમે સંપર્ક કરી શકો છો. તેમાં તમને સાચી અને સચોટ માહિતી મળશે. અને આ બાજુ અત્યારે લોકો પ્રસાદી લઈ રહ્યા છે મિત્રો. જે તમે જોઈ રહ્યા છો, તો દાદાના સાનિધ્યમાં પ્રસાદીની પણ વ્યવસ્થા કરવામાં આવે છે અને લોકો પ્રસાદી પણ લઈ રહ્યા છે મિત્રો. તો મિત્રો, આ બાજુ બ્લડ ડોનેશન કાર્યક્રમ પણ દાદાના સાનિધ્યમાં ચાલી રહ્યો છે. લોકો સ્વેચ્છાએ રક્તદાન પણ કરી શકે છે. અને આ બાજુ અત્યારે ખૂબ જ મોટી સંખ્યામાં લોકો આજે પણ દાદાના સાનિધ્યમાં હાજર છે. અને અહીં આ દાદાના ભક્તો માટે ચા અને નાસ્તાની પણ વ્યવસ્થા કરવામાં આવે છે મિત્રો. તો મિત્રો, દાદાના સાનિધ્યમાં દાદાના દર્શન માટે આવવા માંગતો તેઓની માટે મંદિર ચોવીસ કલાક માટે ખુલ્લું જ હોય છે. સાથે જે લોકો દાનભા બાપુને દર્શન કરવા સાથે જ કોઈ વ્યસન મુક્તિ માટે આવવા માંગતો હોય તેઓએ સોમવારે સાંજે અને મંગળવારે દિવસ દરમિયાન જ આવવું મિત્રો, જેથી કરીને આપણે દાનભા બાપુના પણ દર્શન થશે. તો મિત્રો, હવે આપણે દાદાના દર્શન કરીને આવી ગયા છીએ પાર્કિંગ તરફ. અને આ બાજુ બ્લડ ડોનેશનની ગાડી પડી છે, જે તમે જોઈ રહ્યા છો.
અને સાથે જ અત્યારે દિગુબાપુ ચુડાસમા પણ દાદાના દર્શન કરીને જઈ રહ્યા છે, તે પણ તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, દાદાના દર્શન કરીને આપણે આવી ગયા છીએ પાર્કિંગમાં ને આ તમે જોઈ શકો છો, આપણે મંદિરની સામેની બાજુમાં જ આપણે પોતાનું ગાડી વાહન જે લાવ્યો હોય તે પાર્કિંગ સાઈડમાં કરીને જ દાદાના દર્શને જવું મિત્રો, જેથી કરીને વ્યવસ્થા જળવાઈ રહે. તો મિત્રો, ફરી મળીએ. જય દાદા, જય માતાજી.